ગુડ મોર્નિંગ દોસ્તો લોકો, તો તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો દોસ્તો લોકો, આજનો બ્લોગ રહેવાનો છે આપણો ગણેશ ચતુર્થીનો. તો દોસ્તો લોકો, આજના ગણેશ ચતુર્થીના તહેવાર પર બધાને હાર્દિક શુભકામનાઓ. તો દોસ્તો લોકો, આજે જરીક લેટ થઈ ગયેલું છે, કેમ કે સાંજે બહુ મોડા આવેલા. અમે ગણપતિ બાપા લેવા ગયેલા હતા, ત્યાંથી કદાચ ચારેક વાગે જેવા આવ્યા, કેમ કે થોડુંક કામ બાકી હતું. તો દોસ્તો લોકો, ચાલો હવે વધારે બકવાસ નહીં કરું, બ્લોગ ચાલુ કરું. તો તમે તૈયાર રહેજો, આજે આપણે જાઉં આખા કોષના ગણપતિ જોવા સારું. તેમાં તમારો ગણપતિ બાપ્પા આવે કે નહીં કહેજો, ને જે લોકોનો બાકી રહી જાય તે લોકો કોમેન્ટ કરી દેજો, એટલે તેનો પછીથી લઈ લેશો, પછીથી લઈ લઈશું આપણે. તો ચાલો હવે મળીએ હવે આપણે મંડપમાં જઈને. હવે સ્થાપના ચાલુ હશે કે નહીં હશે તે નહીં ખબર મળે, કેમ કે થોડુંક લેટ થઈ ગયેલો હશે એટલે ખબર નહીં મળે. તો ચાલો હવે ફટાફટ જાય, સ્થાપનામાં ભાગ લઈએ. તો ચાલો મળીએ હવે થોડેક આગળ જઈને.
તો દોસ્તો લોકો, ફાઇનલી અમે ચાલ્યા મંડપ બાજુ. ને દોસ્તો લોકો, આજે મેં તમને ગણપતિ બાપ્પાના અલગ અલગ સ્વરૂપ બતાવવાનો છે, એટલે કે મૂર્તિ બતાવવાની છે. બાકી બાપ્પા તો એક જ છે.
રે બાપા મોર્યા રે.
બોલો ગણપતિ ગજાનન
નંદ કી જય.
બાપ સે બોલો બધા, ગણપતિ બાપ્પા, ગણપતિ ગજાન. એટલે માઇક્રો આપ નહીં તું.
તો દોસ્તો લોકો, આરતીમાં તો મેં જીરીક લેટ થઈ ગયું, એટલે ડાયરેક્ટ અહીંયા તો પ્રસાદ વેચવાનું હું આ લોકોએ તો ચાલુ કરી નાખેલું. મેં જીરીક લેટ હું થઈ ગઈ, આ લોકોએ તો પ્રસાદ વેચવાનું હું ચાલુ કરી નાખ્યું દોસ્તો લોકો. ને તમે જે આગળ ક્લિપ જોઈ ને તે કોઈ બીજા દોસ્તાર ઉતારી મોકલી, મેં તે તમને બતાવી દીધી, એટલે તમને થાય નહીં કે જીરીક વધારે પડતો લેટ થઈ ગયેલું એવું. તો દોસ્તો લોકો, આ છે અમારા ગ્રુપના સભ્યો અને તમે વીડિયો એન્જોય કરો. આ ગણપતિ બાપ્પાનો વીડિયો છે આના પછી.
मिटून हे डोळे मन माझे बोले, जाणून घे आमच्या हृदयातले रे. लख लख होईल हे आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे. आम्ही तुझे लेकरे, तूच दे आमची साथ.
તો દોસ્તો લોકો, આ છે ભણેલા ફળિયાનો બીજો ગણપતિ બાપ્પા. તેની મૂર્તિ તમે જો અને તેનો વીડિયો પણ અલગથી બનાવેલો છે, તે પણ તમે જુઓ. તો દોસ્તો લોકો, આ ગણપતિ બાપ્પાની મૂર્તિ બેસાડેલી છે કાંજી ફળિયા. હવે અહીંયાથી ચાલુ થાય છે કાંજી ફળિયા.
कहीं था गुजारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू साहेब।
તો દોસ્તો લોકો, આ ગણપતિ બાપ્પાનો મંડપ પણ કાંજી ફળિયાનો જ છે અને લોકેશનની વાત કરીએ તો ગુજરાતી સ્કૂલની સામે.
मिटून हे डोळे मन माझे बोले, जाणून घे आमच्या हृदयातले रे. लख लख होईल हे.
आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे. आम्ही तुझी लेकरे, तूच दे आमची.
તો દોસ્તો લોકો, આ મૂર્તિ પણ કાંજી ફળિયાની. તો દોસ્તો લોકો, આ છે કાંજી ફળિયાનું છેલ્લો મંડપ. હવે આ છેલ્લી મૂર્તિ છે કાંજી ફળિયાની.
कहीं था गुजारा तू उनका मसीहा बना. साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू.
તો દોસ્તો લોકો, ફાઇનલી આખું કાંજી ફળિયા પતી ગયું. હવે ચાલો, અમે કોસ ગામતળ નવું ફળિયું એ બધું બાકી જ છે, એટલે તે બધું ઉતારીએ. તો તમે જોતા રહેજો આખો વ્લોગ, તો તમને મજા આવશે. તો દોસ્તો લોકો, આ મૂર્તિ છે ગણપતિ બાપ્પાની કોસ ગામતળ. મને એક્ઝેક્ટલી ફળિયાનું નામ નથી ખબર, એટલે હું ગામતળ એવું બોલી દઉં છું. તો દોસ્તો લોકો, અહીંથી ચાલુ થાય છે કોસ નવું ફળિયું અને આ કોસ નવા ફળિયાની પહેલી મૂર્તિ છે.
मिटून हे डोळे, मन माझे बोले, जाणून घे आमच्या हृदयातले रे. लख लख होईल हे आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे. आम्ही तुझी लेकरे, तूच दे आमची साथ. तुझ्या कृपेने होऊ दे प्रेमाची बरसात.
તો દોસ્તો લોકો, આ ગણપતિ બાપ્પાનો મંડપ પણ કોસમાં જ છે, પણ ફળિયાનું નામ નથી ખબર મને, પણ મોટી એની બાજુમાં છે. તો દોસ્તો લોકો, અમારવાળું કોઈ હતું નહીં, એટલે આ મારા ખાસ ફ્રેન્ડ લોકોને મેં વ્લોગિંગ કરવા સારું લઈ ગયેલો હતો આજે. આ બે મારા ખાસ મિત્ર સ્કૂલના છે. તો દોસ્તો લોકો, અહીંયાથી ચાલુ થાય છે ખાડી ફળિયા અને ખાડી ફળિયાનો આ પહેલો મંડપ હતો.
मिटून हे डोळे, मन माझे बोले, जाणून घे आमच्या हृदयातले रे. लख लख हे आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे. आम्ही तुझे लेकरे, तूच दे आमची साथ. तुझ्या कृपेने होऊ दे प्रेमाची.
તો દોસ્તો લોકો, અમારા કોષમાં એટલા બધા ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરેલી કે વિડીયો નહીં ઉતારી શકાય. અને દોસ્તો લોકો, જે લોકોનો બાકી રહી જાય તે પર્સનલી કમેન્ટ કરી દેજો, એટલે મેં તે લોકોનું ઉતારી જવા વિડીયો, તો કોઈનો બાકી નહીં રહી જવા જોઈએ આપણા કોષમાં. તો દોસ્તો લોકો, આ ગણપતિ બાપ્પાનો મંડપ પણ ખાડી ફળિયાનો જ છે.
कहीं था गुजारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू।
તો દોસ્તો લોકો, આ ગણપતિ બાપ્પાનો મંડપ છે નવા ફળિયાનો. આ નવા ફળિયાનો બીજો ગણપતિ બાપ્પાનો મંડપ છે. પેલો તમે જોઈ લીધો, હવે આ બીજો જુઓ તમે. તો દોસ્તો લોકો, આ છે નવા ફળિયાનો છેલ્લો ગણપતિ બાપ્પાનો મંડપ. અને પછી હવે જશું ગામતળમાં. ગામતળનો એક વિડીયો તો આવી ગયેલો છે, હવે બીજા થોડા ઘણા બાકી છે તે. તો ચાલો તમે જોતા રહેજો અમારો આખો બ્લોગ. તો દોસ્તો લોકો, હવે અમે આવી ગયેલા હતા ઝઘડ ફળિયા અને તમે જોઈ લો હશે થોડાક દિવસ પહેલાં એ લોકોએ આગમન કરેલું હતું એકદમ ભવ્ય. તો દોસ્તો લોકો, આ છે તેમની મૂર્તિ, તમે જુઓ.
मिटून हे डोळे, मन माझे बोले, जाणून घे आमच्या हृदयातले रे. लख लख होईल हे आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे. आम्ही तुझे लेकरे, तूच दे आमची साथ. तुझ्या
તો દોસ્તો લોકો, ગામતળમાં બીજી બાજુ પણ એક મૂર્તિ હતી, તે પણ અમારે કવર કરવાની હતી, એટલે અમે ત્યાં પણ હવે આવી ગયેલા હતા.
कहीं था गुजारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू।
તો દોસ્તો લોકો, હવે અમે આવી ગયેલા હતા લુહાર ફળિયામાં. તો દોસ્તો લોકો, આ છે અમારો કોષનો છેલ્લો ગણપતિ, એટલે કે કુંભાર ફળિયાનો ગણપતિ.
मिटून हे डोळे, मन माझे बोले, जाणून घे आमच्या.
हृदयातले रे, लख लख होईल हे आसमंत पुन्हा रे. थक थक हो आम्ही भाग्यवंत आता रे.